બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ભીમડાદ ગામ ખાતે બિસ્માર રસ્તા અને અપૂરતી સુવિધાઓ વચ્ચે ગ્રામ પંચાયત ચૂંટણીનો માહોલ.
બિસ્માર રસ્તા અને અપૂરતી સુવિધાઓ વચ્ચે ગ્રામ પંચાયત ચૂંટણીનો માહોલ. બોટાદ જિલ્લાના ભીમડાદ ગામમાં આગામી 22 જૂને યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણી પૂર્વે ગામ લોકોની અપેક્ષાઓ અને માંગણીઓ સપાટી પર આવી છે. ગામમાંથી પસાર થતો મુખ્ય ધોરીમાર્ગ બોટાદ સાલૈયા ચોટીંગડા રોડ અને મેઘવડિયા તરફ જતો રસ્તો ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, જે તાત્કાલિક રિપેરિંગની રાહ જોઈ રહ્યો છે. 10,000ની વસ્તી અને 12 વોર્ડ ધરાવતા ગામમાં નવી આંગણવાડીઓ, અમુક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરની સુવિધાઓ અને કચરા કલેક્શનની નિયમિતતા જેવા પ્રશ્નો પણ ઉભા થયા છે. ગામ લોકો નવી ચૂંટાનારી ગ્રામ પંચાયત બોડી પાસેથી આ તમામ પડતર પ્રશ્નોના નિરાકરણ અને ગામના સર્વાંગી વિકાસની અપેક્ષા રાખી રહ્યા છે. ભીમડાદ ડેમ ગામ માટે સિંચાઈ અને પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત હોવાથી તેનું સૌની યોજના હેઠળ નિયમિત ભરણ પોષણ પણ મહત્વનું છે. ગામ લોકો એવા ઉમેદવારની પસંદગી કરવા માંગે છે જે ગામના મૂળભૂત પ્રશ્નો ઉકેલી શકે અને વિકાસના કાર્યોને વેગ આપી શકે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
શેખ દિલીપ મોહનભાઈ, ગામ ભીમડા. અમારે તો બે ઉમેદવાર સારા જ છે અને યુવા ઉમેદવાર છે. અમારા ગામમાં રોડ, રસ્તા, બ્લોક, પાણીની સુવિધા અને ફરતા ગામમાં મેઘુડિયાથી ભીમડાદ અને સાલિયાથી ભીમડાદ એ રોડ ખરાબ થઈ ગયો છે. બે સરપંચ બોલીને થોડુંક કામ સારું ગમે એ છૂટાય. ગામની મારી પાસે રોડ જ્યાં જ્યાં કરવા લાયક હોય, ગમે એ પેનલ આવે, એ કામ તો કરે જ છે. પહેલું આવીને અમારા ગામમાં એક વ્યવસ્થિત અઠવાડિયે પાણી આવે અને રોડ અને જ્યાં ત્યાં ગટર નાખી હોય, અમુક કનેક્શન લઈ લે અને ગામની વચ્ચે અમુક અમુક સાફ સફાઈ ઉકરડા ને એવું હોય એ થોડુંક વ્યવસ્થિત કામ થઈ જાય. આપણે બે સરપંચ ભાઈ એ જ આશા રાખવાની છે.
ગામમાં આંગણવાડી કેટલી?
ગામમાં અમારે આંગણવાડી 4થી 5.
કેટલી જરૂર કેટલી?
અમારે ગામમાં આંગણવાડી તો વધે તો વધુ સારું જ કહેવાય. જેટલું વિકાસનું કામ થાય એટલું વધુ સારું. આરોગ્યનું સારું જ છે.
રાજેશભાઈ સોરઠિયા, ભીમડાદ ગામમાં. પસંદગીમાં તો અમારા ગામમાં તો અત્યારે જે હાલમાં અત્યારે બે છે, જે અત્યારે સરપંચમાં બે ફોર્મ ભર્યા, બે અમારી માટે બે સરસ છે. એમાંથી જે કોઈ જીતે અમારા ગામ માટે તો સારું જ છે. ગામમાં પીવાનું પાણી તો અત્યારે તો ટાઈમે ટાઈમે તો આવી જ જાય છે, કોઈ એવું કંઈ પ્રોબ્લેમ એવો કંઈ છે નહીં. ગામમાં તો અમુક જગ્યાએ ઢાળ ઢોળના લીધે થોડીક ઓલી તકલીફ છે, નકર બીજે બધે રસ્તા તો સારા છે. અત્યારે હાલમાં જરૂરિયાતમાં તો આમ અત્યારે જેવી જરૂરિયાત છે ને એ પ્રમાણે બધું સહયોગ તો મળી જ રહેશે. અપેક્ષા તો આપણે શું હોય, સારું કામ કરે, ગામમાં વિકાસ કરે, બસ એ જ અપેક્ષા, બીજું કાંઈ.
આ હતા અત્યારના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.